નમસ્કાર. હમણાં તાજેતરમાં ગુજરાત સરકારે એક બાબત સ્પષ્ટતા સાથે જણાવી કે પાટીદાર અનામત વખતે એ આંદોલન દરમિયાન જે પણ દીકરાઓ, યુવાનો મૃત્યુ પામ્યા છે, એમના પરિવારમાંથી કોઈને એના વારસદાર કે અથવા એના રિલેટિવ એને નોકરી આપવામાં આવશે અને યોગ્ય વળતરની પણ વાત થઈ. સાથે સાથે પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે પણ ગુનાઓ દાખલ થયા, જે પણ કેસ થયા, તમામ પાછા ખેંચવાની જાહેરાત સરકારે કરી. સરકારના આ હકારાત્મક વલણને, આ બાબતને અમે આવકારીએ છીએ અને અભિનંદન પણ પાઠવીએ છીએ. પણ સાથે સાથે ગરીબ સમાજ, બક્ષીપંચ સમાજ, પછાત સમાજ અને દબાયેલા, કચડાયેલા, શોષિત, પીડિત વર્ગ તરફથી પણ આ વિડીયોના માધ્યમથી સરકારશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે ભૂતકાળમાં ઘણા બધા આંદોલનો થયા, પણ વોરન હેસ્ટિંગ જેવી બેવડી નીતિઓ નહીં, પણ ગુજરાતની અંદર એક ચૌદ માસની બાળા ઢૂંઢર ઢૂંઢર પ્રકરણની અંદર જે એ દીકરીને ન્યાય અપાવવા માટે ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના, સમસ્ત ક્ષત્રિય સમાજના અઢારે વર્ણના જે લોકો ન્યાય અપાવવા માટે રોડ ઉપર, રસ્તા ઉપર ઉતર્યા હતા, એમના ઉપર પરપ્રાંતીયના નામે આઠસો ત્રેસઠ ગુનાઓ દાખલ કરી અને એમના જેલના સળિયા પાછળ ધકેલી અને આજે એમને મુદતો ભરતા કરી દીધા. એ આઠસો ત્રેસઠ એ ત્રેસઠ યુવાનો, એના સંલગ્ન જે પણ ગુનાઓ હોય નાના મોટા, એ તમામ ગુનાઓ, તમામ કેસ સરકાર પાછા ખેંચે એવી અપીલ કરીએ છીએ. સાથે સાથે મા પદ્માવતીના સન્માન માટે ક્ષત્રિય સમાજ, હિન્દુ ધર્મના તમામ સંગઠનો પદ્માવતી ફિલ્મના વિરોધમાં જે રોડ ઉપર ઉતર્યા અને એના ઉપર પણ જે ગુનાઓ દાખલ કર્યા, એ ચાહે અમારા મહેસાણાથી અશોકસિંહ હોય, રાજ શેખાવતજી હોય કે ગુજરાતભરની અંદર કોઈ પણ જગ્યાએ જે પણ પદ્માવતી ફિલ્મના વિરોધ દરમિયાન ગુનાઓ દાખલ થયા, એ તમામ ગુના પાછા ખેંચવામાં આવે. એથી વિશેષ એલઆરડી મહિલા આંદોલન વખતે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીની અંદર એ દીકરીઓ જે ઉપવાસને ધરણા ઉપર બેઠી અને એના સમર્થનમાં જે પણ આગેવાનો આવ્યા, એમના ઉપર ઈરાદાપૂર્વક સરકારે એમને બાનમાં લેવા, એમને અંકુશમાં લેવા અને એ નીતિ સાથે એમના પર જે ગુનાઓ દાખલ કર્યા, એ નવઘણજી ઠાકોર હોય, હસમુખ સક્સેના હોય કે ચાહે રાજેશભાઈ વાઢેર હોય કે ગુજરાતના ઓબીસી, એસટી, એસસી સમાજના કોઈ પણ સામાજિક અગ્રણી હોય, એમના ઉપર પણ જ્યાં જ્યાં ફરિયાદો દાખલ થઈ હોય, જ્યાં જ્યાં ગુનાઓ દાખલ થયા હોય, એ તમામ ગુનાઓ, તમામ ફરિયાદ સરકાર તત્કાલપણે પાછી ખેંચે એ પણ અપીલ કરીએ છીએ. સાથે સાથે બેરોજગાર યુવાનો, એમના માટે સતત આંદોલન કરતા મધ્ય ગુજરાતમાંથી લવાલના સરપંચ મહિપતસિંહ ચૌહાણ સર્વ સમાજ સેના, એમના ઉપર પણ તડીપાર જેવા અને નાના મોટાઓ ગુનાઓ દાખલ થયા, એ ગુનાઓ પણ સરકાર તત્કાલપણે પાછા ખેંચે. સાથે સાથે જે પરપ્રાંતિયો અથવા તો બીજે વિદેશી કંપનીઓ ગુજરાતમાં આવી અને પોતાનું આખું સેક્ટર ચલાવે છે અને પગાર વધારા મુદ્દે અથવા તો યોગ્ય વળતર મુદ્દે અથવા તો રોજગારી મુદ્દે વારંવાર જે આંદોલન અને સરકાર સામે રણશીંગું ફૂંકે છે, એમના ઉપર પણ ગંભીર ગુનાઓ અને કલમો દાખલ કરી અને ભાઈ લખનજી દરબાર પર જે ગુનાઓ દાખલ થયા છે એ પણ સરકાર તત્કાલપણે પાછા ખેંચે. મારે સરકારને સ્પષ્ટ વિનંતી, અપીલ અને આ બધાએ વતીથી આહવાન કરું છું કે કેસ અને ગુનાઓ પાછા જ ખેંચવા હોય તો બધાના જ ગુના પાછા ખેંચવામાં આવે, બધાના જ ઉપરથી થયેલા કેસો અને ગંભીર કલમો એ હટાવી દેવામાં આવે. સરકારને વિનંતી કરી છે, જો તત્કાલપણે અમારી લાગણી, માગણી, આ તમામ સમાજની વેદનાને વાચા આપી અને યોગ્ય નક્કર પગલાં નહીં ભર્યા તો અમે પણ આંદોલનનો માર્ગ ચીંધીશું. એના ખૂબ ઘેરા પ્રત્યાઘાત, આંદોલન તો ખૂબ કર્યા પણ સાથે સાથે એના ઇલેક્શનની અંદર એના પરિણામો ભોગવવા પડે. આવનાર સમયની અંદર સરકાર માટે અમારે રખે કોઈ નકારાત્મક ભૂમિકા ભજવી એના સામે ખુલ્લી બાત ન ભીડવી પડે એ માટે અપીલ, વિનંતી અને રજૂઆત સાથે આપને અનુમોદન કરીએ છીએ કે આ તમામ કેસ પાછા ખેંચવા માટે સરકાર પણ પહેલ કરે. જય માતાજી, ભારત માતા કી જય. નમસ્કાર.